Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? મજામાં જ રહેવાનું હોય. આપણા શોર્ટ, આપણા બ્લોગ જોતા હોય, મોજે મોજ ને રોજે રોજ હોય બાપલિયા. તો હવાર હવારમાં ગુડ મોર્નિંગ અમારું રસોડામાંથી જ હોય. તો રસોડામાં આપણે એવું છે કે જો પૌવા પલાળી દીધા છે નાસ્તો બનાવવા માટે, અને અહીંયા હાંજની રોટલી પડી છે ને આપણે તરી નાખશું કટકા કરીને. તો એવું સ્ટાર્ટિંગ આપણે અટાણમાં કરી દીધું છે. તો નાસ્તા પાણીનું કરી લઈએ. જો આપણે આવી રીતે રોટલી તરી લેવાની છે. સવાર સવારમાં રોટલી તરવા માટે આપણે કટકા કરી અને રાખી લીધી છે અને હવે આપણે રોટલી તરવા માંડ્યા છે. અને એક આપણો એન્ટિક જારો છે તરવાનો, હાથા વિનાનો. મને આજ ફાવે એટલે નવો લીધો એ ફાવતો નથી. ચલો થોડીક રોટલી આપણે આમ તરી લેશું. હાલો, તો આપણે છે ને જો આ રોટલી બધી કમ્પ્લીટ તરાઈ ગઈ છે, મસાલો છાંટી લીધો છે અને અહીંયા અહીંયા આપણે ફરફર તરીને મસાલો છાંટી લીધો છે. અને આમાં હવે આપણે પૌવા વઘારવાના બાકી છે. એટલે હે ભગવાન, આ રસોડું કેને બનાવ્યું? કલાક ત્યાં ગઈ રસોડામાં. તો જો આમાં છે ને સિક્રેટ મસાલો છે. આ મસાલો અહીંનો નથી, આ મસાલો વિદેશનો છે. વિદેશથી મગાવ્યો રોટલીમાં છાંટવા. હાલો, તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો આજે હે ને શ્રદ્ધા આપણા ઘરે રમવા આવી છે. તો રમતા રમતા અમને કાંઈક મગજમાં કાંઈક પ્લાન આવ્યો કે હાલને આપણે ઘરે કાંઈક પ્રોજેક્ટ જેવું કંઈક બનાવીએ. તે મેન શ્રદ્ધાએ કેટલી કેટલી વાર વિચાર્યું અને પછી વિચાર આવ્યો કે કાંઈક ઘર બનાવીએ પુઠ્ઠાથી. પહેલાં તો કેરીને પુઠ્ઠું ને બધું ગોઈતું, કાતર બાતર ગુંદર નહીં પણ ટેપ એવું બધું ગોઈતું ને હવે શ્રદ્ધાબેન ઘર બનાવે છે અને હું video ઉતારું છું, તો હું તમને બતાવું. તો જો આ શ્રદ્ધાબેન છે ને ઘર બનાવે છે. અહીં કંપાસના ને બધા ઉખેડા કર્યા છે અમે. આ બેના દફતર બાજુ બાજુમાં રાખ્યા છે. અને પાછું કાલે એવું છે, કાલે નિશાળે મારે ને પછી મારી શ્રદ્ધાને ને મારી બેનપણીઓ છે ને એકાદી બે, અમારે બધી સાત આઠ જણીઓને એક મસ્ત મોટો બધો ચિત્ર દોરવાનો અને દિવાલમાં ચોંટાડવાનો છે ને એવી પ્રવૃત્તિ કરવાની છે. તો એના એ બધા સામાન માટે મેં પણ એક થેલો ભર્યો છે. તો એ હું કાલે નિશાળે આ લઈ જઈશ. આ થેલો છે એ કાલે નિશાળે લઈ જઈશ. રવિ ગોલ્ડન ચા નહીં પણ પગતી ચાનો. તો આવું કંઈક ચાલુ હોય છે મારું ને શ્રદ્ધાનું ને બધાનું. તો ત્યાં સુધી તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
તો જો હવે છે ને વિવેકભાઈ દુકાનેથી આજે આવી ગયા છે, પણ હાંજ પડી ગઈ અને આજે રવિવાર હતો આખો દી, એટલે નિરાતે મસ્ત મજાનું એના પપ્પાની દુકાનમાં ટેકો દેવા ગયો તો. થોડીક તબિયત સારી ન સારી ને એવું છે, પણ તોય દુકાને જરાક ચક્કર મારી આવે. બપોરનો ગયો તો હમણાં આવ્યો છે અને હવે જરાક લેસન કરવા બેઠો છે ઠંડી ઠંડી હવામાં. કા લેસન કરી લઈએ અને તાતા હવે અમે કંઈક રસોઈ પાણીની કરશું. તો રસોઈમાં આપણે બનાવવાનું છે, શું બનાવવાનું છે તને નથી ખબર? બનાવીએ પછી જોજે.
હમ બને પછી નામ રાખી હું બને.
સાચી વાત છે, હું બનાવીએ ને બની જાય પછી નામ રાખીએ નહીં. સાચી વાત છે. હાલો, હવે આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને મહા મહેનતે વિચારી વિચારીને નક્કી કર્યું છે કે આપણે વરી પાછા સૂકા ઢોકળા પણ કંઈક અલગ રીતે બનાવવાના છે. તો અહીંયા છે બા, અને બા છે ને જો બટેટું ખમણે છે, હા, અને ડુંગળી ખમણે છે,
હા, ડુંગળી રડાવે છે. ડુંગળી બટેકાના ખમણીને ઢોકળા બનાવવા છે.
બનાવવા છે. એટલે મસ્ત મજાનું જો આ બધું નાખી અને અલગ રીતે સૂકા ઢોકળા બનાવશું આપણે. અને માનસીબેન આજે રવિવાર હતો તે મોજ થઈ પડી ને, તો
ના કંટાળો આવે રવિવાર ને એમ કરતા નિશાળે વાંચતા કરવા થાય બેનપણી ભેગી.
એ સાચી વાત છે. બેનપણી ક્યાં કાઢવી તારે? મારા
તોય કાલે આવી હતી મારી બે પાકા પાકી બેનપણી અહીંયા ઘરે આવી હતી તો કાંઈ થયું જ નહીં.
ઘરે આવી હતી નહીં? હમ
તો એ પ્રોજેક્ટ બનાવો તો પણ ના બનાવવાનું, તો ઘટતું હતું, પેજ ના ગુંદર ઘટતા હતા, એવું બધું ઘટતું હતું કાલે.
એમ હા હા, કંઈ વાંધો નહીં, તો પછી બનાવી લેજો અને જે હોય એનાથી બનાવી લેવાય.
હા
તો હાલો, બાએ જો આ લસણ બસણ ફોલી લીધું છે અને હવે બટેટા જો આ છેલ્લું છે એ ખમણાઈ જાય એટલે આપણે બધો મસાલો નાખી અને બનાવી લેશું સૂકા ઢોકળાનો લોટ બાંધી લેશું બધું નાખીને.
ઢોકળા.
એટલે આજે મસ્ત ટેસ્ટફુલ બનવાના છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
હા હા
જો આપણે લોટ બાંધવા માટે લોટ ચારી લીધો છે અને હવે આપણે આ બધું બટેટા અને ડુંગળીને ખમણું છે, આ આપણું લસણ છે, એ બધું આમાં નાખીને લોટ બાંધી લેશું. ને અહીંયા આપણે ઢોકરિયું મૂકી દીધું છે ગરમ પાણી થવા, બાજુમાં થાય છે દૂધ ગરમ, તો બે કામ એકી સાથે થઈ જશે. તો હાલો આપણે મસ્ત મજાનો બધો મસાલો નાખી અને લોટ બાંધી લઈએ. હાલો, તો આપણે લોટ બાંધવા માંડ્યા છે. જો આમ બધું નાખી દીધું છે, તો બટેટા અને ડુંગળીના જેટલું આમ થશે એ કરી લેશું ને વધઘટ આપણે પાણી નાખશું.
યો આમ પણ કેમ?
આ છે ને રસ હોય ને ડુંગળીનો ને બટેટાનો, તો એ રસમાં જેટલો લોટ બંધાશે એટલો આવી રીતે આપણે ભેગો કરી લેશું અને ઘટશે એ આપણે પાણી નાખશું.
હા હા હા
આમાં આપણે તેલનું મોણ નાખ્યું છે, એ તેલ આમાં નાખીએ એટલે સરસ મજાના પોચા થાય.
ઈ હું વળી મોણ? ઓય હા હા
હાલો આપણે બાંધી લઈએ. હાલો, આપણા ઢોકળા બફાવા માંડ્યા છે. આપણે થોડોક હવે વેટ કરશું, વાર વાટ જોશું વાટ. જો આપણે છે ને હવે બહાર બેઠા છે જરાક વાર. આ વિવેકભાઈ બેઠા છે. આ માનસીબેન તારે શું રસ એ એ એ પડી પડી ટીપાઈ. આ ડોલ રહેડાય છે મિત્રો.
ટીપાય ટીપાય મારી ચિત્રકલા બાકી છે ને પૂરી કરું.
એમ બરોબર છે. બા કેમ આજ નીચે બેસી ગયા?
નીચે મારે આમાં લહણ ઘઉં હોય નીચે છો એટલે.
મારું બધું ઊંધું હોય.
લસણ કેમ કહો, દેખાડો જઈ.
આમ કરે
હા,
ડોલમાં આમ કરે આમ કરે તો ડોલ વી.
લસણ કુદરતી શું હોય બાને, લસણ ફોડવા નીચે બેહે ત્યાં જ થાય.
નીચે વગર મને મેળ ના આવે. આમ લહણની કળી હોય ને, આમ ફોરે ફોરે હાથે આમ કરીએ ને તો ગાય કે ફોતરા ઉતરી જાય.
હા હા, ઠીક,
એટલે નીચે બેસી
એ સાચી વાત છે.
નકર મારે હમણાં નખ કાપ્યા હતી, નકર તો નખ હોય એટલે કપાઈ થઈ જતું. નખ નથી હમણાંથી.
હા,
લહણ નથી ફોલાતું હરખું.
હાલો, આપણે છે ને ઢોકળા બાફવા મૂકી દીધા છે. હવે બફાઈ જાય ને ત્યાં સુધી આપણે બેહવાનું છે હવે પવનમાં, અને થોડુંક બાને લસણ ફોલાવવામાં ટેકો દેશું. ત્યાં ઢોકળા બફાઈ જાય પછી સુધારી અને આપણે વઘાર દઈ દેશું.
ઓલી ચણિયા થઈ રે ભાઈ.
હાલો, આપણે છે ને ઢોકળા બફાઈ ગયા છે મસ્ત, જો ગરમા ગરમ વરાળ નીકળે છે વરાળ. હવે આપણે લઈ લેશું. આમ બધા આપણે લઈ લઈએ, ગરમ છે એટલે બીજું તો આમાં કેમ લેવાનો મેળ આવે નહીં. હાલો, તો બધા આપણે આવી રીતે ઢોકળા લઈ લેશું, પછી વઘારશું. હાલો બધા મિત્રો, ગરમા ગરમ ઢોકળા સુધારવા, બાફેલા ઢોકળા છે.
મને એમ કે હાલો ખાવા.
એટલે સુધારવાના છે તો સુધારવા જ બોલાવું ને, ખાવાના તો વઘારીએ એટલી વાર છે.
વાહ, સો બ્યુટીફુલ, સો.
જો હું આ દાજી રેડી દેખાય અહીંયા
બહુ સરસ થયા છો, એ બહુ સરસ થયા.
બાફેલા, એમ તો ગરમ ગરમ ભાવે હો.
હા.
હાલો, આપણે છે ને ઢોકળા વઘારી લીધા છે. તો જો અહીંયા મસ્ત મજાના વઘાર કરી લીધા છે. તો હાલો બધા ગરમા ગરમ ઢોકળા ખાવા.